માયાભાઈ મેનેજિંગ ટ્રસ્ટી બાપુ, તો એને મને હામી ક્લિપ બનાવીને આપી કે ભાઈ મેનેજિંગ ટ્રસ્ટી યોગેશભાઈ સાગર નથી. પછી એના છોકરાનો બીજા દિવસે મારા ફોન આવ્યો કે ભાઈ તું ક્યાં છો, તને મળવું છે. મેં કીધું હું બગદાણા છું. પછી રાજુ બોવડાનો એનો મારા ફોન આવ્યો તે માયાભાઈ પાસે માફી મગાવવાનો વીડિયો કેમ ઓલો કર્યો, એનું મારી પાસે રેકોર્ડિંગ છે.
ઓકે.
માયાભાઈ છોકરાનો ફોન આવ્યો એનું મારી પાસે રેકોર્ડિંગ છે. પછી બીજા ગામના મારા મિત્ર છે એની ઉપર જયરાજનો ફોન આવ્યો હતો માયાભાઈ દીકરાનો. તો એ બધું પ્રૂફ આપણી પાસે છે. બાકી બીજા કોઈ હારે મારા કોઈ જાતનો વાંધો જ નથી. આ બધું કરાવ્યું એને જ કર્યું કે એના બાપા અમે માફી મંગાવી એટલે.
આ ડીવાયએસપી એ જે આ નિવેદન આપ્યું છે એમાં કેટલું તથ્ય છે?
હા હા, એમાં એ હાવ ખોટું જ છે.
તે કોઈ દિવસ કોઈને આમ હા
નહીં નહીં, એ લોકો જે એ બુટલેગરો છે એનું પોલીસ સ્ટેશન એ અલગ લાગે છે, આ બગદાણા છે એ અલગ લાગે છે. એ આ મારા વિસ્તાર, હું એને કોઈને ઓળખતો પણ નથી.
નથી ઓળખ?
નહીં. અને એ લોકો જે વિડીયો બનાવે છે તો કોને બતાવવા માટે બનાવે છે અને લાઈવ કોને બતાવે છે એની તપાસ કર.
હા, એ તો નીકળશે એ બધું, એ બધું તપાસ થશે. એ કાંઈ નવનીત, જો એક વાત કહી દઉં તને બેટા, સંપૂર્ણ સમાજ તારા હારે છે હો, એમાં તારે જરાય મૂંઝાવાનું છે નહીં.
હા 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 હા,
હું કીધું આ તને અહીંયા આવ્યો છું ને હું એ હાટું આવ્યો છું, એટલે મૂંઝાતો નહીં ને હિંમત રાખ, તું હિંમત વાળો જ છે.
ભાઈ એકદમ બેફિકર રહો ભાઈ, એમાં કઈ હા હિંમત રાખવાની ભાઈ આમાં.
તમે મજબૂત રહેજો,
એ ભાઈ,
હું કીધું
હા બસ.
રોવાની જરૂર નથી તમ તારે, આખો સમાજ તમારી સાથે.
તમે મજબૂત રહેજો.
તું છે ને હિંમત વાળો છે, સમજ્યા?
હા,
અને આપણે છે ને એની કદર કરીએ છીએ હિંમત વાળાની. તું સમજે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારે હારે છે ને તને ન્યાય આપવા માટેના પૂરા પ્રયત્ન કરશું અમે. હ તને એટલે એ મૂંઝાતો નહીં, તને આપણી ખબર છે ને બેટા, મૂંઝાવાનું નથી તારે કોઈને. આખો જો આજે તું તમે તો આવી હાલત છે, માણસો તો જો કેટલું આવ્યું છે, પગ રાખવાની જગા નથી બેટા.
આ બહાર ખાલી સમાજ તો જો. હા, બહાર ખાલી. હા,
હ
મને ખોટી રીતે ભાઈ રહ્યો શું કઈ હતી.
કાંઈ બેટા બેઠા છે ને અમે, હા બેઠા છે ને અમે, હા એમાં કાંઈ નહીં મૂંઝાવાનું.
અરે ભાઈ
હ મર્દનો દીકરો છે બેટા, આંસુ નહીં પડવાનું. હું કીધું હોળીના હવા જોશો તમે, હા એવું નહીં કરવાનું, કઈ મૂંઝાતો નહીં. હું કીધું હા સંપૂર્ણ ન્યાય આપશું બેટા.
પોલીસે પણ કેવું મારું આખું ઓલું કરી નાખ્યું એમ.
હા
પોલીસ વાળાએ આખો મારો કેસ કેવો ઓલો કરી નાખ્યો.
કોઈ કોઈ કરવા દે ને, કાંઈ વાંધો નહીં, કોઈ ચિંતા નહીં. હો એમાં જરાય મૂંઝાતો નહીં ભાઈ. હા હું નવનીતભાઈ, નવનીત હારે જ છું.
અવાજ કરો ને.
હા હા ચાલુ રાખો ને એક મિનિટ. હા મેં મોટા ભાઈ હારે વાત કરીને આવ્યો છું, વાત કર
શું બોલે?
હા ભાઈ,
નવનીત.
હા
હા, સીતારામ પરસો તો વાત કરું.
હા, સીતારામ સીતારામ ભાઈ.
સીતારામ સીતારામ. ન્યાય મજબૂત રહેજો, હીરાલાલ તમારે હારે છે.
હા ભાઈ,
અને હું આયા ઉદયપુર છું, એટલે ખાસ શંકર ભગવાનના દર્શન કરી અને કાલ હું આવી જઈશ.
હા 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 ભાઈ.
ભાઈ. એક વાત કહી દઉં, સાંભળો મારી ભાઈ.
સોમવારે હોમ મિનિસ્ટરને મળવાનું થાય છે. જ્યાં હોય ત્યાંથી સોમવારે ત્યાં તમારે પહોંચવાનું થાય છે. હું અહીંથી ધારાસભ્ય બધાને લઈને આવું છું ભાઈ, અને આને છોકરાને ન્યાય અપાવવાનું કામ આપણે કરવાનું છે ભાઈ. આ સમાજનો દીકરો છે, ખોટો છે, હા, એ તમારે કરવાનું છે, મારા હારે આવવાનું છે તમારે. ઓકે, હા, બસ ચાલો, ઓકે, બસ બસ, કાંઈ વાંધો, બસ બસ બસ, વાંધો નહીં, ચાલો, ઓકે, હા, સીતારામ સીતારામ. કાંઈ એમાં મૂંઝાવાનું નથી બેટા. હો, સોમવારે હું જાઉં છું ગાંધીનગર. હું કીધું ને આખા સમાજનો ટેકો તારા રહેશે.
હા.
હો, કઈ નહીં મૂંઝાતો, હો ને, હો, આંસુ નહીં પડે તો તારા હારે છે, મૂંઝાતો નહીં, આખો સમાજ તારા હારે છે બેટા.
હા.
હા, હિંમત રાખ. બધું ઈશ્વર છે કે નહીં? આપણે માનીએ છીએ ને માતાજીને ને ઈશ્વરને. હા, કોઈને નહીં મુકાય, કોઈ ચબરબંધી હોય ને તો એને નહીં મુકાય, એ ચિંતા નહીં કરે તું. હો, કાંઈ વાંધો નહીં. હો, હિંમત રાખજે બસ, બીજું કાંઈ નહીં. હો,
ગૌતમભાઈની બાઈક લઈને.
હા, કાંઈ વાંધો નહીં.
બસ.